મારા નાની માં છે ને કહું 92 વર્ષના છે, 92 વર્ષ, 92 વર્ષના છે, પણ કામમાં છે ને મારા નાની માને કોઈ પહોંચે જ નહીં હો. અત્યારે જણાનું એ એકલા કામ કરી નાખે ને એમને. એ બા, થાકતા નથી તમે?
નહીં.
થાકતા જ નથી?
નહીં, નહીં.
આ ગા તાકે હું સાચી વાત છે. વાકા વાકા હાલે હો, તોય નાની માં બધુંય કામ એકલા કરે. તો જો અત્યારે વાગી ગયા છે 9:15 અને હું છે ને અત્યારે છે ઉઠી છું, કેમ કે મામાના ઘરે આવ્યા હોય, નાની માના ઘરે તો જલસા જ હોય ને, ત્યાં હું વાંધો હોય. આપણે જો અત્યારે છે ઉઠા થઈને બધા આપણી વાટે નાસ્તામાં હતા, તો કાંઈ નહીં, હાલો મસ્તનો કંઈક નાસ્તો બધા કરી લઈ. કરવાનું કાંઈ નહીં, કાલે આપણે ગાંઠિયા કર્યા હતા અને થોડોક બીજો કોરો નાસ્તો છે, તો બધા કોરો નાસ્તો કરી લે, કેમ કે અહીંયા છે ને 9 વાગી ગયા છે, તો હમણાં 10 10:30 તો બધા જમવાનું બનાવવા મળી, તો અહીંયા વહેલા હાર બધું હોય, તો કીધું હાલો. અને અત્યારે જો બધા પાછા કામે લાગી ગયા છે, હું ને કુસુભાઈ અને મારો ભાઈ, અમે ત્રણે જમાવટ કરી હતી કે મેં કાલ બસમાં છે જે ઓલું નહોતું કરવા દીધું. અને હા, કેમ છો બધા? સવારના બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. તો ચાલો હાલો નાસ્તો કરી લઈએ હવે. મમ્મીના ઘરે આવી કે નાનીના ઘરે આવી કે ગમે ના ઘરે આવી, આપણે નાવા ધોવાનું તો પેન્ડિંગમાં જ રાખીએ, કેમ કે અહીંયા આવીને જે મોજ હોય ને, આ હા હા હા, નાવા ધોવાનું કઈ ટેન્શન ન હોય.
चीटिंग करता है तू, चीटिंग चीटिंग चीटिंग।
જો કે કંઈ કામ તો હોય નહીં, એટલે આરામથી ને આટા વીટાને આશીર્વાદ કરવાના હોય. અને અહીંયા આપણે જૂનું ગામ છે, તો અહીંયા છે ને કહું, અહીંયા બધાને પહેલાં તો આપણે નીકળીએ એટલે બધા. અને મારું નામ છે ને અહીંયા અલગ જ છે, બીજું જ કાંઈક કહે છે, બધાનું કોમન હોય, ગામડે હોય ને એ કોમન નામ હોય, તો બધા જો એ નામે બોલાવે એમ મજા આવે, પહેલાંની યાદો તાજા થઈ જાય ને, બહુ મજા આવે. અને અમારો એક ભાઈ છે ને, એટી કેટી તૈયાર થવાનું, મસ્તાનો પડીકા લઈ લેવાના, બેસી અને ખાઈ પીને મોજ કરવાનું. કઈ ધંધો છે તારે ધંધો? ગોપલા, કઈ કામ નહીં કરવાનું તારે?
કામ શું હોય? આરામ કરવા તો આવ્યા રહ્યો.
कैसा लगा मेरा मजाक?
આરામ કરવા. અને આમ જો એની પાસે કેટલી બધી વસ્તુ રાખે છે, ખાઈ જાતો ને મારું છે હોતે.
આ મારું છે, હું તારું છે.
સારું ગોપાલ, કઈ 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 જોવાલાયક સ્થળ હોય એવું લઈ જા હાલ ફરવા.
જોવા લાયક તો કાલે જ આવું હાલ ને આપણે.
કાલે જાહું. અને જો અમારા કુસુભાઈને તો એટલી મજા પડી જાય ને કે એ ગમે ને આમ આમ કરીને માટી ખાઈ લેવાની, બીજી કઈ વાત નહીં. કુસુ, માટી ખાવાની વાત ને, હે? અને એનથી નહીં વધારે મજા છે ને મારા પપ્પાને પડી ગઈ છે આ છાયડે બેહવાની. પપ્પા, એ પપ્પા, મજા આવે ને છાયડે બેહવાની? એ ઝાડ નીચે બહુ મજા આવી ગઈ છે. ટાઢા છાયા બેઠા છે જમરૂક નીચે, પડે નહીં હો પપ્પા માથા ઉપર.
अरे टेंशन नहीं लेने का, अपुन है ना।
તો કાંઈ નહીં, અહીંયા જો. અને આ ભાઈ જો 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 માટી ખાધી, જો ખાધી. ખાવામાં મીઠાશ એટલી આવવાની છે, એટલી આવવાની છે કે વાત ન પૂછો. કેમ કે ગુવાર કોણ વીણી રહ્યું છે? ગોપાલ. ગોપાલ, ગોપાલ એટલું પરાણે થાય છે ને કે વાત ન પૂછો.
હા,
ગોપાલ, થોડુંક તો કામ કરવું પડે હો. મેં ગોપાલને કીધું હતું, તું ગુવાર વીણીશ તો રસોઈ બનશે, તો હું તને સારું બનાવીને સાંજે ખવડાવીશ, નકર કઈ ખવડાવીશ નહીં. એટલે ગોપાલભાઈ અત્યારે ગુવાર વીણે છે, સાંજની લાલચ અત્યારે. હે ગોપાલ,
બાયુનું કામ મને કરાવે છે.
साला ये दुख का खत्म नहीं होता बे।
આ બાયુનું ન કહેવાય, બધાનું કહેવાય. હમણાં પપ્પાને કહું તો પપ્પાએ વીણી દે. બોલ,
તો આવડવો જોઈએ ને, આને કેમ વીણવાનો હોય? આ જો
બસ આવું જોઈએ, આવું જોઈએ, આવું સરસ ને. અરે વાહ ગોપાલ,
બટકા ચોળી આવી ગઈ. આરે જો,
ખાઈ જવાની હોય.
ચોળી છે ને ગુવાર છે.
ગુવાર છે એ ગુવાર એવો જાડો હોય ને અહીંયા એટલે.
અરે ચોળી છે બાપા, આમ જો તો ખરા, અંદર ઓલું છે.
અરે ગુવાર છે, લાય બતાય તો. આ ગુવાર છે કે ચોળી છે બધા કોમેન્ટ કરીને કહેજો. મને તો ગુવાર જ છે, મને ખબર છે, પણ અમારા ગોપાલને તસલ્લી થઈ જાય ને એ માટે. હે ને ગોપાલ?
હા.
અને આજે છે ને કહું, અમે બધુંય અમારી સિટી જેવું કર્યું છે. આજે 11:45 વાગ્યા છે ને તો હજી અમે રસોઈ નથી બનાવી, કેમ કે થોડું ઘણું અત્યારે સાફ સફાઈનું એવું બધું કામ હાલતું હતું. તો અત્યારે હવે રસોઈ બનાવવાની છે અને શું બનાવી છે ને એ તમને હમણાં ખબર પડી જશે. એવું થયું છે કહું, ઘર જેવું થયું છે કે ક્યાંય છે ને મને નેટવર્ક નહીં આવતું. તો અત્યારે તડકાના 2:30 વાગે હું ઉપર ધાબા ઉપર આવી ગઈ છું. જો, અને આ ગામડાનો કંઈક વ્યૂ છે. જો અહીંયા મકાન છે ને સ્પેશિયલ આના જ હોય. મારા નાનીને એને આવા જ હતા, પછી હમણાં જ એ લોકોએ આવા બનાવ્યા છે. તો જો સામે મંદિર છે અને આખા ગામડાનો વ્યૂ, મજા આવી જાય. પણ હવે મારો વિડીયો એક અપલોડ થઈ જાય ને તો કાલનો એ વિડીયો એટલો મસ્ત ન હશે, તમે જોયો હશે ને, એટલી મજા આવી જવાની છે. પણ થોડોક લેટ તે કે આમ તેમ થઈ જાય ને તો ચલાવી લેજો. હમણાં ગામડે છે ને એટલે એવું થવાનું જ છે બધું. જો ખાલી અમારા કુસુભાઈને કેટલી મજા આવે છે પાણીમાં. ગટુ ગટુ, કઈ ધંધો છે? ઉઈ જાને અત્યારે પાણી જ રમવાનું. હે, કેટલી મજા આવી છે એ છોકરાને. એટલું ખુલ્લું અને પાણી એ બધું માટી ને બધું હારો હાર જોયું છે તો એટલે તો આમ ગાંડો થઈ ગયો છે મારો કુસુડો તો. જો અમારે બાને છે ને આવું બધું તપાવવું હોય ને તો એ પેલા અહીં નીચે નાખતા, પણ હવે અમારે કુસુ આવ્યો છે ને તો અમારે અહીંયા ફૂલ સેફટી રાખવી પડે છે અમારે કુસુની.
જો રંગોળી આજ કીધું દેવ દિવાળી છે ને, તો કીધું આજનો દિવસ આપણે રાખી, પણ કુસુ હતો નો નેવા આવા. ચલો નીચે જ આવું છું, રૂક તું ઊભો રહે, જો તું <laughs> આવું છે અત્યારે ગામ. જો અમારે ગોપાલ સાંધી ફોન મતરે અને આટા વીટાના આશીર્વાદ કરે. ગોપાલ, શું કરે છે તું? શું કરે છે?
કાંઈ નહીં, કાંઈ નહીં, આટો કર્યો.
હે, એ તો મોટો વાંધો છે, તો હાચીને ટાઈમ નહીં જાતો કા ગોપાલ? અમે બે છે ને કહું અહીંથી નહીં અહીંથી નહીં. અને અહીંયા જો કેટલો મસ્તનો વ્યૂ છે, જો મારા હાથમાં આવી ગયા હોય ને એવી રીતના હોય, એમાં આવી રીતના ફોટોગ્રાફી કરી છે ક્યારના, કેમ કે ટાઈમ કાંઈ જાતો નહીં ને કાંઈ નહીં, ઘડીક ઉપર ઘડીક નીચે. અને ત્યારે 4:30 વાગ્યાના મારા કુસુભાઈ હવે છે ખૂતા, તો કંઈ જ કામ નહીં. તો હાલો હવે કંઈક થોડું ઘણું કામ હોય, કેમ કે અહીંનું કામ હોય ને એ આપણને કંઈ આવડે નહીં, એટલે આપણને ખૂણામાં બેસવાનું કઈ બધે શાંતિથી બેસી જાઓ, જોયા કરો તો જોયા કરવાનું છે. એ ગોપાલ, પાસ્તા ખાધા?
હું ખાધું પાછા.
મેં એને એમ કીધું કે મેં પાસ્તા બનાવ્યા, ઘરે આવી, તો ફટાફટ ઘરે આવ્યો.
હે, પાલચા હે.
હે, પાસ્તા ખાવા છે તારે?
હા, બનાવી દે,
હવે સાન મુનો, અરે પાસ્તા હું કઈ બનાવવાનું નથી.
બનાવી દે. હવે બોલાય તો બનાવી દે.
નહીં પપ્પા, એ પપ્પા કેવી મજા આવે છે?
अभी मजा आएगा ना भिड़ो।
હા હા હા, બાકી મને ખબર છે, બહુ મજા આવે છે. પણ ઉપર જમરૂકડી છે ને ઝાડવું છે ને
અને હાથમાં શું વગાડ્યું?
હાથમાં ના હથોડી મારી એક.
હથોડી. પપ્પાએ જો હાથમાં હથોડી વગાડી છે.
હા
ત્યારે બનાવી
અને અમારે કુસુભાઈ મજા આવે કે ન આવે? કુસુભાઈ મજા આવે. આ ભૂંગળાની ઠેલી લીધી અને આ મોજ કરી હે ને, એને કાંઈ નહીં.
હા.
ગોપાલ મામા હાયરા કરે એના ભૂંગળા અને કુસુભાઈ ખાધા કરે.
આજે.
જો મારા નાની માં છે ને કહું 92 વર્ષના છે, 92 વર્ષ, 92 વર્ષના છે, પણ કામમાં છે ને મારા નાની માં કોઈ પહોંચે જ નહીં હો. અત્યારે તો મારા નાની માં કેવું કામ કરે છે,
પાંચ જણાનું કામ એકલા કરે.
5 જણાનું એ એકલા કામ કરી નાખે ને એમને. એ બા, થાકતા નથી તમે?
હા, નહીં નહીં નહીં.
થાકતા જ નથી? તાકે હું સાચી વાત છે. પણ આમ જો આ બધું હમણાં ઉપાડીને નાનીમાં ઓલા પણ લઈ જાહે. જો વાંકા વાંકા હાલે હો, તોય નાનીમાં બધુંય કામ એકલા કરે. અને આપણે ખાલી આ એક તગારું ઉપાડવાનું કીધું હોય ને પછી બીજા બે તગારા આપણે ન ઉપાડી શકીએ, પણ બા નો ઠાકે. જો હે ને બા, થાકવાનું ન આવે અહીંયા. અરે જો, અને આ પાસા ઓલા આવે નળિયા ની છે. આ વજનદાર કેટલા હોય માટીના, તોય પેલાના બધાય છે. આ જયથી નામ આખો દિવસ કન્ટિન્યુ આવું બધું કામ કર્યા કરે. હવે દાનીમાં ચૂલા નથી નાખતા, નકર વળી ચૂલાય હજી એમ તો ક્યાંક આવી જાય ને તો હજી નાખે જ, હજી તો ના પાડી તો હજી ચૂલાય નાખી દે.
આ મારા નાની માનું મકાન છે ને, એ મારા નાની માં એકલા, મામા એ નાની એ બે થઈને ખાલી આ મકાન કર્યા. બોલો, દિવસમાં 5 વખત ચા બનાવવાનું કે ગમે એ બનાવવાનું કયો, અહીંથી આમ કરવા, અહીંથી આમ બનાવી દો, આમ કરી દો, બધુંય નાનીમાં એકલા કરી દે. 92 વર્ષની ઉંમરમાં એ કેટલું કામ કરે છે, વાત ન ઓલા કરે ને એ લોકો કામ, એનથી નહીં વધારે કામ તો મારા બા જ કરતા હશે મને લાગે છે. બા, મકાન કર્યું ત્યારે કેટલું કામ કર્યું?
હા, ઘણું કર્યું હો, બહુ કર્યું.
ત્યારે બહુ કર્યું ને? તો એ બાને ગમે એટલી વાર તમે કામ ચીંધો,
હું તો કામ વગરનું ગમે જ નહીં મને.
ગમે જ નહીં તમને. સાચી વાત.
કામ જ ગમે.
તો સારું સારું લ્યો. મારા પપ્પા જો મથે છે કંઈક જો, હા તો મારા પપ્પા કામે લાગી ગયા સસરાને ઘરે. અમારા કુસુભાઈ નો અવાજ આવે છે હવે ધીમી ધારે આવતા હોય એવું લાગે છે કુસુભાઈ. અરે આવ્યો આવ્યો આવ્યો, કુચી મારી આવી. અહીંયા કુસુ અને એના મામા બે પડીકા હારવાનું કામ વધારે કરે છે.
હા, આખા રસ્તે રોજ રોજ કર્યો પણ
પણ ગોપાલ તે એને શું કર્યું તો રો રો કર્યું.
ઈ જો
કુકુસ, હા જા જા રમ, જા જા રમ. ગોપાલ આખો દી પડીકા જ ખાવાના.
શું કરે બીજું તો આયા?
શું શું થયું માર બોતુલાને? ઓ મારો દીકરો, મામાએ માર્યું, મામાએ માર્યું. ઓ માર મારવા. નાનું ને કઈ આવી, નાનું ને કઈ આવી, કઈ આવું છે ને. હું અત્યારે એકદમ રેડી થઈ ગઈ છું. સાંજના 6 વાગ્યા છે, સવારના 6 નથી વાગ્યા, સાંજના 6 વાગ્યા છે અને હવે રેડી થઈ ગઈ છું. કેમ કે હવે છે ને આપણે આજે છે દેવ દિવાળી કહીએ કે આજે શું કહેવાય, આ તુલસી વિવાહ ને એવું છે. તો આપણે કીધું તુલસી માને આપણે મસ્ત એને ચાંદલો બાંડલો કરી, તુલસીએ દીવો કરી. ઘરે હોય ને તો આવું બધું મગજમાં હોય કે આ કરવાનું છે, આમ છે તેમ છે. અને અહીંયા તો મોજે દરિયા મમન કરે, કંઈ કરવાનું હોય નહીં. તો આપણે જો મારા નાનીનું મંદિર બતાવું ને, નાની ઘરે આજે જો મેં નાહી ધોઈ લીધું છે ને, મેં હું દીવાબત્તી કરી. તો જો મસ્તનું મંદિર છે, મારા આ નાનીનું મંદિર છે. હા, મારા મમ્મીનું જોયું હશે, મારું જોયું હશે, અને મારા નાનીનું મંદિર જોઈ લ્યો. અને પછી હવે આપણે છે ને કહું તુલસીમાં એ પણ છે, અહીંયા મસ્તનું તુલસીમાં છે ને, આપણે તુલસીમાં દીવો ને એવું બધું કરી લઈ. તો આજે તુલસી વિવાહ છે તો થોડું ઘણું કરી લઈ. બહુ એવું હતું રાખી. અત્યારે તો આપણે બધું ભૂલી ગયા ને બધું મોજે દરિયા કરવા હવાનું અત્યારે નાવા ધોવાનું, અત્યારે મામાના ઘરની મોજ આખી અલગ હોય, તમને બધાને ખબર જ હશે. એટલે અન્ડરસ્ટેન્ડિંગ my feeling.
અમારે ભક્તિ તો અહીંયા જ થાય છે. અમારા જો કુસુભાઈને કેટલો સરસ ઢઢો ઉપડ્યો છે. કરો જે જે કરો. અરે વાહ, અમારે કુસુય જે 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 કરે, એમનો કરે, જો એમ કરે, જે જે માતાજી. હાલો ચાનો કર દઉં, થોડો કર દઉં, ચાનો કર દઉં. ઈ નહીં કરવાનું, એવું નહીં કરવાનું. નથી કર્યો, નથી કર્યો, બબુને નહીં કર્યો, બબુને નહીં કર્યો, નહીં કર્યો. તો જો અત્યારે અમે બનાવ્યું છે જો એકદમ દેશી ભાણું, કઢી, ખીચડી અને રોટલી અને ડુંગળી ને એવું બધું. અને અહીંયા જો બધાય જમવા બેહી ગયા છે, અમારા બા ને બધાય. નાનીમાં જમવા બેહી ગયા ને?
હા, જમવા બેસી ગયા હો.
આ કેવું ભાવે? આ તમને ભાવે ને કઢી?
હા, તમારું દેશી ખાણું ગામડાનું.
ગામડાનું છે આ. અને અમારે તો આવું કઈ બહુ ભાવે નહીં હો બા.
તો એ શહેરના માણસોને ઓછું ભાવે, પણ ગામના માણસોને બહુ ભાવે.
તમે રોજ હું ખાવ?
અમે
તમે રોજ હું ખાવ? ખીચડી ને કઢી ને
અમે કઢી, ખીચડી, દૂધ.
ખીચડી ને દૂધ. એટલે જ આ 92 વર્ષના માજી હજી હાલે હગે એમ છે કા? કેટલા વર્ષ બા તમારા થયા?
92.
92. અરે વાહ, પણ સાચું આ ખાવ છો એટલે હે ને બા? અને અમારા બા છે ને આ થાવડીમાં જ ખીચડી લેવાની, કાસાની થાવડીમાં, હે ને બા?
હા. તાસળી કહેવાય.
તાસડીમાં. અને કુસુભાઈ નું વાંધો આવે છે? હાલો ખવડાવું ખવડાવું. એ ગોપાલ, તને ભાવે આ?
બહુ ભાવે.
બહુ ભાવે તો વાંધો, મારા પપ્પાને મોજ પડી જાય હે ને પપ્પા?
મજા આવે ને આ ડુંગળી, ખીચડી, કઢી,
આ બધુંય મોજ પડી જાય, કઢી ખીચડી ને બધું. તો હાલો બધાય હવે જો જમવા બેહી ગયા છે, હાલો જમવા. બા છે ને અત્યારે માથું ધોયું, કેમ કે કાલે બુધવાર થાય છે ને એટલે બાએ અત્યારે માથું ધોયું. હે બા?
હા, અટાણે કાલ બુધવાર થાય છે.
બુધવારે તમે ન ધોવો ને માથું?
નહીં હો, બુધવારે ન ભાઈની બેન ધોવે.
ભાઈની બેન બુધવારે માથું ન ધોવે કા?
હા.
અને કાંઈ વાંધો નહીં. હવે કેટલા વાગ્યા બા? હજી તો 10, 9:45 થયા છે, તો હુઈ જવાનું ને હવે?
હા, હવે તો સુઈ જાય જ ને.
થાકી ગયા છો આજ આખો દી કામ કરીને?
થાકી હું જાય.
બા તમે થાકો નહીં આખો દી એટલું બધું કામ કરો તો?
નહીં નહીં નહીં.
અમે તો ઘરમાં ને ઘરમાં કામ કરીને તો એટલો બધો થાકી જાય, બોલો.
આ પેલાના માણસો છે ને એટલે ન થાકી.
એટલે ન થાકી, સાચી વાત છે. નકર તો હા તમે સાચું ખાધેલું ને અમે જેવું ખાધેલું હોય તો ન થાકી જાય.
હા, એટલે દવાઓ નથી ખાધ્યું ને બહુ, એટલે ન થાકી, નકર તો થાકી રહી.
ઈ વાત સાચી, થાકી જાય,
અત્યારની પરજા ન મારે જેટલું કરી હવે.
કાંઈ ન કરી હગે. અમે તો હાવ નહીં, તમે તો ઓલા તગારો ઉપાડ્યું, અમે તો ઉપાડી ન હગી. તો કાંઈ નહીં બા, બધાને કયો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરે એમ, સપોર્ટ કરે એમ કહી દ્યો ખાલી.
હા, સપોર્ટ કરે મારી ભાણકીનો સપોર્ટ કરજો, લાઈક કરજો,
હા, અને લાઈક કરજો, શેર કરજો
શેર કરજો,
અને મસ્ત કોમેન્ટ કરજો,
મસ્તનું તમે કરજો.
કોમેન્ટ કરજો. હા, હવે મારા નાની માએ કીધું છે ને એટલે બધાને કરવું જ પડશે ને બધાય કરજો હવે અમારી આ ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ ને એવું બધું. કા બા?
હા હા, બધું કરજો હો.
બધુંય કરજો કા? અમારી ભાણકીને સપોર્ટ કરજો.
અમારી ભાણકીને સપોર્ટ કરજો.
હા હા, એટલી મારી વિનંતી છે બધાને.
એટલી મારી વિનંતી. હા, તો સારું.
હારું, તો અહીંયા જો હવે વિડીયોનો એન્ડ કરી છે ને આજનો અમારો આ બ્લોગ કેવો લાગે, સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો અને મસ્ત મજાની કોમેન્ટ કરજો. મારા નાનીએ કીધું ને એટલે હવે બધાય કરજો જ ખરી. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.